મોગલ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ છો. અને આજે ફરીથી આપણી વાડી આવી ગઈ છે. કોણ વેદુ?
રિયલ ફૂલ પછી મીનુ ફૂલ
હિલલ ફૂઈની, મીનુ ફૂઈની, વેદુજી. વેદુજી એવા છે આપણી વાડી અને જો મીનુ ફૂઈ કામ પર લાગી જાય બેટા.
મામા કીર્યું છે.
કીર્યું છે કે તો ઓહો, આ મૂકા ભેગી બટા સેડી અહીં જો એટલામાં હતી.
નહીં, આમ કીધા કીર્યું જ હતું હાથમાં.
કીર્યું જ હતી. હાલો તો રેવા જો, કીડીઓને ખાવા દે. કીડિયું કરી
તમે નેન વાઢા
કીડી ચડી ગયા. નિરણ વાઢવા. કઈ નિરણ વાઢવાનું છે?
નેપિયર.
ચાલો તો હવે આપણે નેપિયર વાઢી આવી, કેમ કે ગાયોને અત્યારમાં આપણે નિરણ કરવાનું છે નેપિયર ને. હાલ વેદુ વાઢવા. હાલમાં દીકરો
એટલે પગ તો ધોવા દો.
પગ ધોવા પડશે જો તો. ઓહો હો, ગારાના લોંદે લોંદા.
એ તો કઈ વટાવજે.
વેદુજીને આપણે પૂછ્યું કે આપણી વાડીએ વેદુજીને કેવું લાગ્યું? વેદુજી, તમને કેવું લાગ્યું અમારી વાડીએ?
અત્યારે આપણે આવી ગયા વાડીએ.
અત્યારે આપણે વાડી આવી ગયા.
બહુ ગમી ગયું વાડીએ?
હા.
હા, તો અહીં રહી જાવ તાર ગામડે.
હુકમમાં બારે તો જ રે.
એને બહાર આવી એટલે અમારા ફૈયારે આવી તો એને ફઈ રે તો જ રેવું.
હા.
બોલો તો હાલો અત્યારમાં નીકળ.
તારે એકલો નથી રહેવું?
નહીં.
કેમ
કેમ તને હિરલ ફૈયાર નથી ગમતું? કેમ હિરલ ફૈ
નથી ગમતું? હાલ નીકળ માર વાડી.
ના.
એમ તો ગમે છે કે તો?
એમ તો ગમે છે.
એમ કેમ ગમે?
એમ તો ગામડે બહુ ગમે છે,
ગામડે તો બહુ ગમે.
બહુ ગમે છે.
હા.
કારણ કે ગામડે છૂટું છવાયું રખડવા મળે અને સુરતમાં હોય તો મમ્મી દરવાજા બંધ કરી દે, શેરીમાં ન જવા દે.
હા, એ વાત સાચી છે.
તરત એમ કે એ વાહન આવે દરવાજો બંધ કરો. ને અહીંયા આવા દાંતરડા ફેરવા મળે, ત્યાં કોઈ દાંતરડું ઓઢવાય ન દે, ત્યાં કોઈ ચાકુય ન ઓઢવા દે.
હા, એ વાત સાચી છે. તે વેદુથી દાંતરડું લઈને તારે શું કરવાનું છે?
આ કાપવાનું છે.
આ કાપવાનું છે. વેલા ઉગ્યા દૂધીના, તને ખબર આ વરસાદ આવ્યો એમાં?
હા.
હે હે ઓલું વાટવા જાય તો તને કેવું વાટતા આવડે?
પછી એનું શું કરવાનું?
આપણે બતાવી બધાને. હવે વાટ જા.
નહીં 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 નહીં, આવી વગાડી વગાડી.
વાટતી વાટતી વગાડી. હે
નહીં.
મીનાક્ષી દીદી બંને ચેક કરવા આવે છે કે જે આપણે સારા આવી રીતના ઓઘા મારી દીધા છે ને ઈ કે અંદર બગડી છે કે ભાઈ સારી રી કે ચેક કરી લે. મીનાક્ષી દીદી વીખે છે. પણ આમાં કેમ લાગે બેન?
આમાં બહુ લાગતી નથી હારી નીકળે, કારણ કે જો અત્યારે અંદર
અંદરથી એટલા પૂળા કાઢ્યા પણ જો હજી બ્લેક જ નીકળે છે. તો અત્યારમાં જોવે છે આપણા નસીબ અને હારવાર આપણે ગાયોના નસીબ શું થાય. તો અરે આ કઈ નુકસાનીની હદ ન કહેવાય, એટલી આવો છૂટા માળખાને લીધે ખેડૂતોને નુકસાની થઈ. સોની બેન નહીં વાંધો આવ્યો? આવ્યો આવેલો છે.
આવેલો છે.
થોડોક અંદર ખાલી કોરું નીકળ્યું, થોડુંક નહીવત કેમ પણ
અમારું સોનું હતું ને, સોનું મિટ્ટીમાં મને મળી ગયું.
બહુ જ આની પાછળ જેટલી મીનાક્ષી દીદી મહેનત કરી ને રિયલ એટલી કોઈએ નથી કરી અમારા આખા ફેમિલીમાં. કેમ કે આ સારાના કેટલા પાણ પાયે મોટી બેન? 6 પાણ પાયે. જે લોકો આપણા પહેલેથી બ્લોગ જોયે ને એને ખબર જ છે કે મીનાક્ષી દીદી કેટલા આ સારાને મોટો કરવા કેટલી એને મહેનત કરી. અને આ છે ને આપણે ઓર્ગેનિક સારો કરેલો હતો એટલે આને છે ને ગૌકૃપા અમૃતમ પાયું કેટલી વખત ટીપણા બનાવી બનાવીને જાતે મીનાક્ષી દીદીએ જ બનાવ્યું અને મીનાક્ષી દીદીએ જ પાયું. તો આ તમે વિચાર તો કરો કેવું નુકસાન અને કેટલા મહિનાની.
3 મહિના થઈ ગયા હતા, અત્યારે 3.5 મહિના થઈ ગયા.
હા,
90 દિવસનો થયો ત્યારે આપણે વાઢવાનું ચાલુ કર્યો હતો.
90 દિવસનો થયો ને ત્યારે તમે વિચાર તો કરો, આપણે એક દિવસ કંઈક કામ કર્યું ને જો ફેલ જોઈએ ને તો આપણું કેટલું મૂડ ઓફ થઈ જાય. અને ખેડૂતોને બિચારાને બધાને એટલી નુકસાની છે, એવું કંઈ નથી કે અમારી એકને જ નુકસાની છે. અમારે મોટા પપ્પાને મગ કરેલા છે ને મગ પાકી જાય ને ખાલી લેવાની તૈયારી હતી ને ત્યાં વરસાદ આવી ગયો તો મગમાં એ લોકો નુકસાન. અહીંયા બાજરી બાજુમાં કાકાને છે એને નુકસાની, અમારે બાજરીમાં વાંધો નથી થયો પણ સારામાં વાંધો હતો. મેન તો અમારે સારો જ હતો કેમ કે ગાયું નો હતો અને તમને ખબર જ છે આપણે વધારે ગાયું છે એટલે વધારે નિરણની જરૂર હોય. અને આવું બધું છે, કાંઈ નહીં, બીજું કંઈક ભગવાન એના હાટાનું બીજું કંઈક આપી દેશે. આવી ગયા છે વાડીએ અને તમને એવું આમાં કંઈ ખબર પડે બટા?
નહીં.
ન ખબર પડે? પણ હું જો કહું આમાં નુકસાની થઈ કહેવાય.
નહીં.
શું કહેવાય?
નુકસાન.
તમારે સુરતમાં આવી નુકસાની થાય?
નહીં, કોઈ દી ન.
કોઈ દી ન થાય. તો નાની એવી છોકરીને ખબર પડે કે ત્યાં કોઈ દિવસ નુકસાન ન થાય. હા બેટા, તો તારે ખેતી કરવા રહેવું છે?
હા. ના.
કેમ
માં કામ કરવા હાટું નથી આવી.
તો?
હું તો આરામ કરવા હાટું આવી.
લે બોલો, એવડા એવા આરામની ખબર પડે મોટી બેન.
તું સ્કૂલે જાતો થાકી જા બેટા, તને બહુ થાક લાગે?
ટીચર તો હુરાવી દે ઘરે.
ટીચર હુરાવી દે સ્કૂલે. લે તો તમારા સ્કૂલ
તને હું થાક લાગ્યો? તું કેમ આરામ કરવા આવી?
ના, મમ્મી બહુ કામ કરાવતી.
લે બોલ માર
મમ્મી હું કામ કરાવતી?
કચરા પોતા ને બધું મારે કરવા.
મોડી એવડી એવી કેવા ફાંકા માંથી. તાર મમ્મી બ્લોગ જો હે ને વેદુ, આમ જો ઓય, તાર મમ્મી બ્લોગ જો હે ને તો સુરત જઈને નીકળું તાર પાસે જ કામ કરાવશે.
તાર મમ્મી તાર પાસે કચરા પોતા કરાવતી
મેં ત્યાં ધોઈ નાખશે.
અને મારી મારીને ધોઈ નાખશે.
હવે બોલી એમ
પેલા સાચું કચરા પોતા કરતી હતી કે જૂઠું બોલશો?
હાસુ કે
સાચું.
હાચું
બીજું શું કામ કરતી તું?
કચરા પોતા પછી વાસણ ધો.
મને
વાસ
એને તો ખાલી આમ
ફાંકા મારે,
મારા બા તો કામ જ કરી.
ઈ ને એના બા તો કામ જ કરે, એના મમ્મી આરામ કરે એવું કે.
કેવા ફાંકા મારે.
અરે હરામ કાંઈ કરતી હોય.
અહીંયા આવીને તો કાંઈ કામ કર્યું, આજ સાંજે રોટલી કરી દેજો હો.
તને રસોઈ બનાવતા આવડે છે? હું તને કેટલી રસોઈ આવડે?
હું આવડે?
ખાલી રસોઈ જ મનાવે.
પણ હું રસોઈ બનાવતા આવડે તને?
મને રોટલી, પછી રોટલો, ભાખરી, એટલું મને આવડે.
પછી
હવે જાને જુઠ્ઠી, કોણે શીખવાડ્યું તને?
ઓહો, કેમ ફાકુડી?
હું શીખી ગઈ.
પણ કોકે શીખવાડ્યું તો હશે ને.
બાએ શીખી દેવું.
ફાકુડી જીના બહુ ફાકા સાંભળી લીધા છે. અને મીનાક્ષી દીદી અહીં જો નિરણ આવી રીતના કરે છે. વેદુ ફાકુડી, એ વેદુ ફાકુડી. જો મીનાક્ષી દીદી આમ અલગ અલગ રાખે છે, શું થાય કોને ખબર. પૂળા થોડાક થોડા ખારા નીકળ્યા છે. એટલા પૂળા વિખા ને ત્યારે ચાર પૂળા હરખા નીકળ્યા છે. નહીં મોટી બેન?
એટલા અહીંયા એટલા બધા કર્યા છે, ખાલી 3 કે 4 હારા નીકળ્યા.
હા, આવું છે ગઈસ.
તમારી દાતરી કઈ ગઈ?
તારે દાંતડિયા વાઢવું? હે હે ગાંડી, તારે રેવું તો દાંતડી આપું. હા પાડશે.
હા, રેવું છે.
ફાકુડી ફાકુડી, તાર નામ ફાકુડી પાડી દેવું.
પણ રેવું છે.
કાંઈ રેવું ને, તાર ખાલી દાંતડું જતું ને ત્યાં સુધી એમ કે મારે અહીંયા રેવું છે એમ.
તને ઘર ભેગી કરી દેવાની છે.
કાલે મીનાક્ષી દીદી આ હું બનાવ્યું? આ જેવું મોટી ઝૂંપડી જેવું કરે. ફાઇનલી ઓપનિંગ તો આજે સવારનું કરી જ નાખ્યું. ગાયો બધી અહીંયા બાંધેલી હતી મસ્ત. અને અત્યારમાં જો સૂર્યનારાયણનો મસ્ત તડકો, મીઠો તડકો, મીઠો. અને ગાયોને અહીંયા બાંધેલી છે આજે. અને જો ગોરાજી છૂટા છતાં ગોરાજીને અત્યારે જ બાંધ્યા છે. એ ગોરુ. અને આવી રીતના કંઈક વાતાવરણ છે અત્યારનું. અને જો આવું મને બધું બહુ ગમે ઝૂંપડું. એ ગોરાજી, ગોરુ, એ ગોરુ, વાતું એવી. મીનાક્ષી દીદી અને ફઈ બાબે બેઠા છે અને વાતુની ફાકા ચીકી હાલે છે.
ડિસ્કસ ચાલે છે કે પેલા સૌથી પેલા કઈ ગાય આવી છે એવું ફઈ પૂછે છે.
હું ડિસ્કસ હાલે તો ફઈને બધું કયો છો તમે?
હા, અને ફઈ આ વાડીમાં બહુ કામ કરેલું છે, એટલે ફઈએ આપણને એવું કહે છે કે અહીંયા પેલા છે ને અમારી વાડીમાં બહુ બધા ફળ ને એવું હતું, ચીકુ હતા, પછી કે આંબા હતા, પછી નાળિયેરી હતી ને ફઈએ બધી.
ફૂઈ તો વૃક્ષો ઉપર બધા ફૂયું ચડી જના
નાળિયેરી હતી, હા, સીતાફળી હતી, દાડમડી હતી, બદામડી હતી, એવા એવા લાખફળ હતા.
તો જાજા ફ્રૂટ.
એટલે ફઈ એવું કહે છે કે એટલા પેલા ફ્રૂટ હતા એમ. તો એ કે પછી વચ્ચે વાવાઝોડા એવા જોરદાર થયા ને એના કારણે વૃક્ષો અત્યારે એ ફ્રૂટ એ કે રહ્યા નથી. નહીંતર કે આપણી વાડી એવી હતી કે તમે 12 મહિના જ્યારે આવો ને ત્યારે તમે મતલબ પેટ ભરાય જ જાય એમ, એટલું ફ્રૂટ મળે.
ભૂખા ન રહ્યો, ટૂંકમાં નાસ્તા વાસ્તાની જરૂર ન પડે.
હા, ને અત્યારે જે છે આપણી પાસે છે જ તે, પણ એ બધા નવા ઉગાડેલા છે અને જે જૂના જે ફોઈને અહીંયા હતા અને ત્યારે જે હતા એ બધા પૂરા થઈ ગયા, મતલબ વાવાઝોડા થતા ગયા, આમ વૃક્ષો પૂરા થતા ગયા.
નાબૂદ. ટ્રેક્ટર જોડાવીને આવી ગયા છે. જો એને હાઈટ પ્રમાણે ટ્રેક્ટર બધા નાના પડે. અને જો Prakashbhai new tractor new edit લઈને આવી ગયા છે.
વેધર કંઈક આવું છે. જો કેવું ઓસમ વેધર છે. આમ જો હવે બધે જોવા જાવ, પણ આવું બધું આપણે અહીંયા જ છે નેચરલી વાતાવરણ. ભાઈ ટ્રેક્ટર બદલાઈ નાખવાનું, જો લોખંડ ઉતારવાનું કામ ચાલુ છે, કેમ કે આપણી ગૌશાળાનું નવું કામ ચાલુ જવા થઈ રહ્યું છે. રોજના રોજ જોતા રહેશો, નવી નવી અપડેટ ચાલુ જ રહેશે. અને બસ અત્યારે બધી ગાયનું મોસ્ટ ઓફ મિલ્કિંગ થઈ ગયું છે અને ગાયો જો અત્યારમાં અહીંયા બાંધેલી છે અને અહીંયા કામ ચાલુ છે અને બસ આવું બધું ચાલુ છે. અને મીનાક્ષી દીદી એક લાસ્ટ ગાયનું મિલ્કિંગ છે, તો મીનાક્ષી દીદી ત્યાં મિલ્કિંગ કરે છે. અને ચાલો તો હું તમને આગળ બતાવીશ. નો સમય થઈ ગયો છે અને સંધ્યા, અને અત્યારમાં અમારી સંધ્યા આરતી પણ ચાલુ છે. આપણે ગૌશાળામાં જો ગાયોનો ગેટ અહીંયા ખુલ્લો રાખી અને અહીંયા લીમડાની ધુવાડી કરી દીધી છે, કેમ કે ગાયોને મચ્છર અને માખું હેરાન ના કરે એ માટે. અને જો અત્યારે મસ્ત ધવાડો જાય ગૌશાળાની અંદર અને ગાયો જો બાંધેલી છે બધી, અને બધી ગાયોને અત્યારમાં નિરણ કરી દીધી છે. જો લાઈટ કરની મોટી બેન, લાઈટ નથી, લાઈટ નથી અત્યારે. 30 મિનિટ થઈ છે અત્યારે. અને આમ તમે વાતાવરણ એટલે કંઈક અજીબ જ નહીં મીનાક્ષી દીદી? જોરદાર. આમ તો જો वाड़ी में तो अंधेरा ही अंधेरा लगता है न सन्नाटा एंड सुकून मिलता है। આ પૂનમ જ છે આજ.
અત્યારે અમે વાડીએથી ઘરે જઈએ છીએ અને આજે અમારા વાડીમાં હતા તો મસ્ત વ્યૂ દેખાણો, જોરદાર પૂનમનો ચાંદ એકદમ સુપર અને બહુ મસ્ત દેખાય છે એકદમ. અને હવે અમે જઈએ છીએ ઘરે. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને 7:30 7:45 જેવું થઈ ગયું અને હું અને હિરલ અને ભાઈ અમે ત્રણેય હવે ઘરે જવાના છીએ. અને મસ્ત અમને અહીંયા વ્યૂ દેખાણો છે એટલે અમે અત્યારે વ્યૂ કેચઅપ કરી લીધો છે અને બહુ સુપર વ્યૂ છે જો ગાઈસ.